પ્રાચીન ગ્રીસમાં મેગ્નસ નામના ઘેટા બકરા ચરાવતા ભરવાડે જોયું કે તેના છેડા પર લોખંડનો ટુકડો જડેલી લાકડી કેટલાક ખડક સાથે ચોંટી જાય છે, જેને છૂટી પાડતી વખતે ખૂબ બળ લગાડવું પડે છે. આવા ખડકને મેગ્નેટાઇટ નામે ઓળખવામાં આવ્યા. મેગ્નેટાઇટમાં મોટા પ્રમાણમાં લોખંડ હોય છે, જે પરથી આકર્ષવાનો ગુણધર્મ ધરાવતા લોખંડને ચુંબક નામ મળ્યું. વ્યવહારમાં કબાટ, રેફ્રિજરેટર, કેટલાક પિનહોલ્ડર, કંપાસ પેટી વગેરેમાં ચુંબકનો ઉપયોગ થાય છે. હોકાયંત્રમાં તો તેનો ઉપયોગ ખરો જ. કચરાના ઢગલામાંથી લોખંડને છૂટું પાડવા માટે ક્રેનના છેડા પર શક્તિશાળી ચુંબક લગાડેલું હોય છે. આજકાલ વિવિધ આકારોમાં કૃત્રિમ ચુંબક બનાવવામાં આવે છે, જેવા કે એક ગજિયો ચુંબક, બે નાળ આકાર ચુંબક, ત્રણ નળાકાર ચુંબક, ચાર સોયાકાર ચુંબક, પાંચ ગોળાકાર વગેરે. પ્રવૃત્તિ એક. પ્લાસ્ટિક કે કાગળના કપમાં અંદરના ભાગમાં નાનું ચુંબક મૂકીને તેને દેખાય નહીં તે રીતે કાગળથી ઢાંકી દો. તેને સ્ટેન્ડ પર ગોઠવો. હવે લોખંડની એક ક્લિપ સાથે દોરાનો ટુકડો બાંધો અને દોરાનો બીજો છેડો સ્ટેન્ડના પાયા સાથે બાંધો. ક્લિપને કપના તળિયાની નજીક લાવીને છોડી દો તો તમને ક્લિપ કોઈપણ આધાર વગર હવામાં અધ્ધર સ્થિર થતી જણાશે. એક ચાલવાની લાકડી લો. તેના છેડા પર ગુંદર કે ટેપ વડે નાનું ચુંબક લગાડો. હવે લાકડીનો બીજો છેડો પકડીને મેદાનમાં લટાર મારો. જુઓ કે મેદાનમાંથી લોખંડની નાની નાની વસ્તુઓ જેવી કે ખિલ્લી, સ્ક્રૂ, ટાંકણી લાકડીના છેડે ચોંટી જાય છે. પ્લાસ્ટિક, કાગળ જેવી વસ્તુઓ ચોંટતી નથી. તમારું અવલોકન નીચેના કોષ્ટકમાં નોંધો. જો તમારા હાથમાંથી સોય પડી જાય તો તેને શોધવા માટે દોરીના છેડા પર ચુંબક બાંધીને ફરસ પર ફેરવજો.
સોય તરત જ ચુંબક સાથે ચોંટી જશે. પ્રવૃત્તિ ત્રણ. તમારા ઘરના નજીક રહેલી ધૂળ, માટી, બાંધકામના સ્થળે તેમજ ખેતર વગેરે જગ્યાએથી માટીના થોડાક નમૂના લો. તેમાં ગજિયા ચુંબકને ઘસીને બહાર કાઢી માટીના કણોને ખરી પડવા દો. હવે ઘસેલા ચુંબકના છેડાને ધ્યાનથી જુઓ. તેના પર માટીમાંના લોખંડની રજકણો ચોંટેલી જણાશે. હવે તેની કોષ્ટકમાં નોંધ કરો. દેશના વિવિધ પ્રદેશોની માટીમાં લોખંડની રજનું પ્રમાણ જુદું જુદું હોય છે. કાગળ પર થોડી લોખંડની ઝીણી રજકણોને ફેલાવી દો. તેના પર ગજિયો ચુંબક મૂકતા જણાશે કે લોખંડની રજકણો ચુંબકની બધી જ સપાટી પર સમાન રીતે ચોંટતી નથી. રજકણો ચુંબકના છેડાના ભાગ પર વધારે પ્રમાણમાં ચોંટી જાય છે, કારણ કે આ છેડાઓની નજીક ચુંબકના ધ્રુવો આવેલા હોય છે. આ રીતે જુદા જુદા આકારના ચુંબકોને લઈ ઉપરોક્ત પ્રવૃત્તિ કરતા જે તે ચુંબકના ધ્રુવોના સ્થાન જાણી શકાશે. લોકો ચુંબક વિશે જાણતા હતા. ચુંબકના ઘણા ગુણધર્મો વિશે પણ તેઓ જાણતા હતા. ચુંબકના ઉપયોગો વિશે તમે ઘણી રસપ્રદ વાર્તાઓ સાંભળી હશે. આવી જ એક વાર્તા ચીનના બાદશાહ હોઆંગ ટાઈની છે. એવું કહેવાય છે કે તેના રથ ઉપર એક એવી સ્ત્રીનું પૂતળું હતું કે જે કોઈ પણ દિશામાં ફરી શકતું હતું. તેનો એક હાથ એવી રીતે લંબાયેલો હતો કે જાણે તે કોઈ દિશા બતાવી રહી હોય. પૂતળાનો એક ખાસ ગુણધર્મ હતો. તે એવી સ્થિતિમાં ઊભું રહેતું હતું કે તેનો લંબાયેલો હાથ દક્ષિણ દિશા તરફ તાકેલો રહે. પૂતળાનો લંબાયેલા હાથ તરફ જોઈને બાદશાહ પોતાના રથ ઉપર નવા સ્થળોએ જાય ત્યારે દિશાઓ નક્કી કરી શકતો હતો. પ્રવૃત્તિ પાંચ. એક ગજિયા ચુંબકના એક છેડા પર નિશાની કરો. હવે તેને મધ્યમાંથી પાતળી દોરી વડે સ્ટેન્ડ પર એવી રીતે લટકાવો કે તે સમક્ષિતિજ રહે. ચુંબક ગોળ ગોળ ફરવા લાગશે. ચુંબકને સ્થિર થવા દો. જ્યારે તે સ્થિર થાય ત્યારે તેના બંને છેડાની સ્થિતિની નિશાની જમીન પર કરો. હવે ચુંબકને કોઈપણ એક દિશામાં હળવેથી ધક્કો મારીને છોડી દો. ફરી તેને સ્થિર થવા દો. જુઓ કે ચુંબક સ્થિર થાય છે ત્યારે તેના બંને છેડાઓ અગાઉ કેટલી નિશાની પર આવી જાય છે.
મુક્ત રીતે લટકાવેલ ગજિયો ચુંબક હંમેશા ચોક્કસ દિશામાં જ સ્થિર થાય છે, જે ઉત્તર દક્ષિણ દિશા છે. ચુંબકનો જે છેડો ઉત્તર તરફ નિર્દેશ કરે છે તેને ચુંબકનો ઉત્તર ધ્રુવ એન અને બીજા છેડાને દક્ષિણ ધ્રુવ એસ તરીકે ઓળખવામાં આવે છે, જેનો નિર્દેશ ચુંબક પર કરેલો જ હોય છે. ચુંબકના દિશા શોધવાના આ ગુણધર્મને આધારે વિકસાવેલા સાધનને હોકાયંત્ર કહે છે, જે ગોળાકાર, નાનું, કાગળથી ઢંકાયેલું બોક્સ છે, જેના અંદરના ભાગમાં ચંદા પર દિશા અંકિત કરેલી હોય છે અને મધ્યમાં ધરી પર ચુંબકીય સોય રાખેલી હોય છે, જે મુક્ત ભ્રમણ કરે છે. હોકાયંત્રને કોઈપણ સ્થળે સમતલ સપાટી પર ગોઠવીને તેને ત્યાં સુધી ગોળ ગોળ ફેરવવામાં આવે છે, જ્યાં સુધી તેની સોયના છેડાઓ ઉત્તર દક્ષિણ ન ગોઠવાય. હોકાયંત્રથી સોયના ઉત્તર ધ્રુવને ઓળખી શકાય તે માટે સામાન્ય રીતે લાલ રંગથી રંગવામાં આવે છે. જમીન પર તેમજ સમુદ્રની મુસાફરી દરમિયાન દિશાઓને સચોટ જાણવા માટે હોકાયંત્ર સદીઓથી વપરાતું આવ્યું છે. જો સ્ટેન્ડ પર ગજિયા ચુંબક જેવી જ દેખાતી લોખંડની પટ્ટીને દોરી વડે લટકાવવામાં આવે તો તે દરેક વખતે ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર ન થતાં જુદી જુદી દિશામાં સ્થિર થશે. ટુકડો લો. તેને ટેબલ પર મૂકો. હવે ગજિયો ચુંબક લો તથા તેના એક ધ્રુવને લોખંડના ટુકડાના કોઈ એક છેડા પાસે રાખો. ચુંબકને ઊંચક્યા સિવાય લોખંડના ટુકડાના બીજા છેડા સુધી તેની પૂરી લંબાઈ પર ઘસો. હવે ચુંબકને ઊંચું કરી અને તેના ધ્રુવને લોખંડના ટુકડાના જે છેડાથી શરૂઆત કરી હતી ત્યાં લાવો. ચુંબકને ફરીથી લોખંડના ટુકડા પર અગાઉ મુજબ જ ગોઠવો. આ ક્રિયાનું ત્રીસ ચાલીસ વખત પુનરાવર્તન કરો. લોખંડનો ટુકડો ચુંબક બન્યો છે કે નહીં તે જાણવા પિન કે લોખંડની રચકણ તેની નજીક લાવો. જો ન થયો હોય તો આ ક્રિયાને થોડા વધુ સમય માટે ચાલુ રાખો. યાદ રાખો કે ચુંબકનો ધ્રુવ અને ગતિની દિશા બદલાઈ ન જાય. તમે લોખંડની ખીલી, બ્લેડ કે સોયનો ઉપયોગ કરીને પણ તેને ચુંબકમાં બદલી શકો છો. પ્રવૃત્તિ છ.
લોખંડની એક પાતળી લાંબી સોય લો. તેને ચુંબક બનાવી દો. હવે તેને બૂચમાંથી પસાર કરો. એક પાત્રમાં પાણી લઈને તેમાં બૂચને સોય પાણીને અડી ન જાય એ રીતે તરતો મૂકો. હવે બૂચને કે પાત્રને જુદી જુદી દિશાઓમાં ફેરવીને સ્થિર કરતા જણાશે કે તે હંમેશા સ્થિર થાય છે, ત્યારે સોયના છેડાઓ ઉત્તર દક્ષિણ દિશામાં જ હોય છે. આ થયું આપણું સાદું હોકાયંત્ર. એવી બે ગાડી એ તથા બી નામ આપો. બંને ગાડી પર તેની લંબાઈની દિશામાં બે ગજિયા ચુંબક એવી રીતે ગોઠવો કે જેથી એ ગાડીના આગળના ભાગમાં ચુંબકનો દક્ષિણ ધ્રુવ રહે અને બી ગાડીના આગળના ભાગમાં ચુંબકનો ઉત્તર ધ્રુવ રહે. લીસા ટેબલ કે ફરસ પર એક લાંબી રેખા અંકિત કરો. તેના પર બંને ગાડીઓને એકબીજાથી થોડેક દૂર વારાફરતી એક એક જ દિશામાં, બે પરસ્પર સામસામેની દિશામાં ગોઠવો. ઉપરોક્ત બંને કિસ્સામાં બી ગાડીને સ્થિર રાખીને એ ગાડીને તેની નજીક લઈ જાઓ અને તમારું અવલોકન કરીને નોંધો. જે દર્શાવે છે કે ચુંબકના સમાન ધ્રુવો એન એન કે એસ એસ પરસ્પર અપાકર્ષે છે, જ્યારે અસમાન ધ્રુવો એન એસ પરસ્પર આકર્ષે છે. જો ગજિયા ચુંબકને હોકાયંત્રની નજીક લઈ જઈને તેના છેડાને સોયની નજીક લાવીને ગોળ ગોળ ફેરવો તો જણાશે કે હોકાયંત્રની સોય પણ ગોળ ગોળ ફરે છે. થોડીક ચેતવણીઓ. એક, ચુંબકને એક ગરમ કરવામાં આવતા, બે ટીપવામાં આવતા, ત્રણ સતત નીચે પછાડતા તેના ચુંબકત્વનો ગુણધર્મ નાશ પામે છે. બે, ચુંબકના ચુંબકત્વનો ગુણધર્મ નબળો ન પડીને જળવાઈ રહે તે માટે તેના વિરુદ્ધ ધ્રુવો પરસ્પર સાથે રહે તે રીતે જોડીમાં રાખવામાં આવે છે.
તેમના ધ્રુવો પર નરમ લોખંડની પટ્ટીઓ તેમજ ચુંબકની વચ્ચે લાકડાની પટ્ટી ગોઠવવામાં આવે છે. નળાકાર આકારના ચુંબકના બંને છેડાના ધ્રુવોને જોડતી લોખંડની પટ્ટી રાખવામાં આવે છે. ત્રણ. ચુંબકને કેસેટ, મોબાઈલ, ટેલિવિઝન, સંગીતના સાધનો, કોમ્પેક્ટ ડિસ્ક તેમજ કમ્પ્યુટરથી દૂર રાખવા જોઈએ, કારણ કે ચુંબક આ બધા સાધનોની કાર્યપદ્ધતિમાં ખલેલ.